જય માતાજી, જય ઠાકર, જય મેલડીમાં. હાલ એ માનો કે ખડસલિયાના પાદરથી રામાપીરના ઉપાસક જ્યારે પોપટ ભગત, હું સાહિત્યકાર ગોવિંદભાઈ બાંબા, હાલ એમ માનો પોપટ ભગતનો પરિવાર અને મારા આમ તો મોહાળ પક્ષ છે એવા ગોવિંદભાઈ, બે ગોવિંદભાઈ, એક પોપટ ભગત અને નિલેશભાઈ રાવળદેવ, જે વિધાતા મેલડીના ઉપાસક હોય અને મેલડી જેની ઉપર મેર કરી દે એની દુનિયામાં કાંઈ ઘટે નહીં. જો કાળિયા બીડની હોય તો ઠીક છે, અને ધૂળના ધડીમલાની કોઈ પણ જગ્યાએ બેઠી હોય એવી ભગવતી હોય અને અંધારા કળિયુગના ઉતરે અને તારા બાળક ભેગા ન થાય તો તો અંજવાળા આશીર્વાદના મારી રાખજે મેલડી આય, મારી રાખજે મેલડી આય, એવી ભગવતી જાગી જાય. અને એ જોરાળીને એક દોહામાં યાદી કરું કેવી રીતે. પણ મધ દરિયે મધ દરિયે સમરું માં કે તન સમરું દરિયાની પાર, પણ આજ સમરણ એ અમારા બધાના આ સમરણની સંભાળ એ મારી લેજે વિધાતા મેલડી, એ મારી લેજે કાળિયા બીડની મેલડી. જય માતાજી, જય ઠાકર.